આ છે ટેરિટોરિયલ આર્મીમાંથી નિવૃત્ત જવાન રણજીભાઈ ચૌહાણ. તેઓ અલવા ગામમાં છેલ્લા કેટલાક વર્ષોથી ગાય આધારિત કુદરતી ખેતી કરી ભરપૂર લાભ મેળવી રહ્યા છે. રવજીભાઈ એક પ્રગતિશીલ ખેડૂત હોવા સાથે પ્રાકૃતિક કૃષિના ટ્રેનર પણ છે, જેઓ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશેની ગેરસમજ દૂર કરી પ્રેરણા પૂરી પાડી રહ્યા છે.
6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. અને પ્રાકૃતિક ખેતીના જે 5 આયામો જે છે એ 5 આયામોના હું પૂરેપૂરો અમલ કરી અને એના બેઝ ઉપર જ હું પ્રાકૃતિક ખેતી કરું છું. વર્ષ દરમિયાન મારે ચીકુને આંબાની થઈને લગભગ 3 લાખની આવક આની અંદરથી છે. પ્લસ હું આની અંદર આંબા અને ચીકુના એના પછી એની સાથે સાથે હવે ચોમાસાની અંદર હળદર કરીશ, હળદરની અંદર સહપાકમાં તુવેર પણ કરીશ, એટલે એનો પણ મને ગ્રોથ સારો મળે છે. હળદરની પણ સારી એવી મને આવક મળી રહી છે.
રવજીભાઈએ પોતાની 5 વીઘા જમીનમાં 3 ગાય રાખી ટકાઉ ખેતી કરી રહ્યા છે. તેમણે 5 પ્રકારના આંબા સાથે ચીકુ, જામફળ અને આંતરપાક તરીકે ડાંગર, ઘઉં અને હળદરની ખેતી કરીને સારો એવો નફો રળી રહ્યા છે. સાથે જ સરકારની સહાયથી 5 હોર્સ પાવરની સોલાર પેનલ લગાવીને રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરી તેનો પણ ખર્ચ બચાવ્યો છે. પ્રાકૃતિક ખેતી કરીને નફો પણ રળી શકાય છે તેનું ઉદાહરણ પૂરું પાડી રવજીભાઈ આ પંથકમાં અન્ય ખેડૂતોને તાલીમ આપીને પ્રેરણા સ્ત્રોત બન્યા છે. તેઓ વડોદરામાં પ્રાકૃતિક ખેત પેદાશ ખરીદ વેચાણ કેન્દ્ર દ્વારા ખેડૂતોને તેમના પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનો સીધા જ લોકોને વેચવામાં પણ મદદરૂપ બની રહ્યા છે. Bureau report, Mumbai Samachar, Vadodara.